કળસારી દાદા મસ્ત લખે Tractor lovers vlog zero nine એવી આઈડી લખાવી ને આવડા કાચ નાખ્યા. તો બધા મનના આપણે અહીંથી જ કટર લીધેલું છે. તો ચાલો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો ફેમિલી? સ્વાગત છે મિત્રો આજે એક નવા વિડીયોની અંદર. તમે બધા કેમ છો? મજામાં છો? અને આજે જવાનું છે આપણે મવા કટર રિપેર કરવા માટે. તો આપણે કટર જો અત્યારે કટર જોડ્યું નથી, પણ જોડી લઈએ કટરને. તો ચાલો કટર જોડ લઈએ હવે. તો તમે વિડીયોમાં શર્ટ સુધી બિના રહેજો, આજ તમને મજા જ આવશે. ફાઇનલી મિત્રો કટર બટર જોડી લીધું છે, તમે જોઈ શકો છો. આજે જવાનું છે આપણે મવા, જોઈ શકો છો. અહીંયા ઓઇલ નીકળે છે, અહીંયા ઓઇલ નીકળે છે બોલે તો એ આપણે સીલ લખાવવાનો છે ને આમાં ઓઇલ બદલાવાનું છે આમાં, તે માટે મવા જવાનું છે. તમે વિડીયોમાં શર્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો જઈએ મિત્રો હવે મવા. ચાલો
A few moments later, two thousand years later.
મિત્રો, હવે નીકળી ગયા છીએ આપણે ઘરેથી. તમે જોઈ શકો છો અત્યારે રસ્તે જઈએ છીએ. તો ચાલો જઈએ હવે. આપણે આપણે ગામમાં થોડુંક કામ છે એટલે હવા બવા પુરાવી લઈ ચેક વ્હીલમાં અને પછી પાછા મવા જવાનું છે. તો તમે આ વિડીયોમાં શર્ટ સુધી બિના રહેજો. આજ તમને બધી કટર આપણે રિપેર કરાવવાનું છે, તમને બધું બતાવશું. તો તમે વિડીયોમાં શર્ટ સુધી બિના રહેજો. આપણે રોડ ઉપર ચડી ગયા છીએ, અત્યારે હતરા પહોંચી ગયા છીએ, હતરાને મીઠા છીએ થોડાક. તમે જોઈ શકો છો. પહોંચી ગયા છીએ અને તમે જોવો તો ખરા એકવાર અહીં કટર તો કટર પીડ્યા છે નવા શક્તિમાનના. આપણે અહીંથી જ કટર લીધેલું છે. તો ચાલો જઈએ હવે રિપેર કરાવવા માટે. આમ થોડુંક આગળ છે તો ના જઈએ હવે. ફાઇનલી મિત્રો કટર છોડ નાખ્યું છે, તમે જુઓ કટર છોડ નાખ્યું છે, અહીંયા હવે રિપેર કરવાનું છે. ફાઇનલી મિત્રો કટર ખોલી નાખ્યું છે અને તમે જુઓ તો ખરા એકવાર ચક્કર તો જુઓ તમે કટરને એકવાર. અને કટર રિપેર કરવાનું ચાલુ છે અત્યારે અને તમે જોઈ શકો છો. તો તમે વિડીયોમાં શર્ટ સુધી બના રહેજો. તો ચાલો હવે કટર રિપેર કરે છે ઓલા ભાઈ, તો તમે વિડીયોમાં શર્ટ સુધી બના રહેજો.
ફાઇનલી મિત્રો કટર રિપેર થઈ ગયું છે અને હવે જઈએ આપણે થોડુંક કામ છે, આપણે રેડિયમમાં ટ્રેક્ટરમાં નામ લખાવવાનું છે. તમે વિડીયોમાં છેક સુધી બિના રહેજો. ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટરમાં નામ લખાઈ નાખ્યું છે અને તમે જોઈ શકો છો અહીંયા આપણે લખાયું છે જય કળસારી દાદા, મસ્ત લખાઈ ગયું છે. અને અહીંયા જુઓ તમે, અહીંયા લખ્યું છે જય માતાજી, જય માતાજી લખ્યું છે. અને હજી પણ આપણે અહીંયા પણ આપણે આપણી આઈડી લખાવી છે, Tractor lovers vlog zero nine એવી આઈડી લખાવી છે. બે સાઈડ લખાવી, ઓલી સાઈડે લખાવી. અને પછી જો આ ફૂંકા નાખ્યા ને આવડા કાચ નાખ્યા. તો બધા કમેન્ટ કરજો પાછા કેવા લાગે છે અને નામ કેવું લખાણું છે, કમેન્ટ કરજો પાછા બધાય. અને જુઓ આ સાઈડે ફૂંકા નખાવા ને કાચ નખાવા, પછી આ જુઓ આ હોતે લખાયું લખાયું છે થોડુંક છત્રીમાં. આ પડખે પણ આપણે લખાયું છે યુટ્યુબ, અહીંયા લખાયું tractor lovers vlog zero nine, એ રીતનું કંઈક લખાયું છે. અને આપણે કટર પણ મસ્ત રિપેર થઈ ગયું છે, બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. તો હવે ચાલો જઈ ઘેરે. મિત્રો નામ પણ બધું લખાઈ નાખ્યું છે અને હવે જઈ ઘેરે. તો ચાલો જઈ ઘેરે. આપણે અત્યારે કટર હાંકવા માટે આવી ગયા છીએ પાછા.
હાલી ગયું છે અને હવે જઈ ઘેરે. ચાલો જઈ ઘેરે. કારણ મિત્રો, આપણે કટરા કરીને ઘેરે વીએવા છીએ અને વિડીયોના આપણે આંટે પે દઈ. જો તમને વિડીયો ગમ્યો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બસા કરી દો. તમે તો વિડીયો તો જોજો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એમ કોમેન્ટ નથી કરતા. ખાસ કરીને આખો વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એમ કોમેન્ટ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી મિત્રો.